સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્રતા દિવસ બે હજાર પચીસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આગામી રવિવારે દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા સુરત ડુમસ રોડ પરના વાય જંકશનથી શરૂ થઈને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી એક પોઈન્ટ આઠથી બે કિલોમીટરના રૂટ પર યોજાશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ રહેશે. તેમની સાથે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સ્થાનિક મંત્રીઓ પણ જોડાશે. આ ભવ્ય આયોજન અંગેની માહિતી આપવા માટે આઠવા લાયન્સ પોલીસ ભવન ખાતે એક સંયુક્ત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને પાલિકા કમિશનર શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં યોજાયેલી આ પત્રકાર પરિષદમાં તિરંગા યાત્રાની વિગતવાર રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. કમિશનરે જણાવ્યું હતું કે આ યાત્રા માત્ર એક સરકારી કાર્યક્રમ ન રહેતા એક કાર્નિવલ સ્વરૂપે યોજાશે, જેમાં સમાજના દરેક વર્ગના લોકો મોટી સંખ્યામાં જોડાશે.
તિરંગાથી પૂરા સમગ્ર જો આપણા સુરત શહેર તિરંગામય થશે જો, અને ગયા વર્ષ જે રીતે ભવ્ય યાત્રા નીકળી હતી એના કરતાં બી ઓર ભવ્ય યાત્રાના આયોજન આ વખતે કરવામાં આવે છે જો, અને એના માટે સમગ્ર જો આપણા મહાનગરપાલિકા, પોલીસ તંત્ર અને તમામ ઘણા બધા જો આપણા શહેરના જો વહીવટી તંત્ર આમાં સામેલ છે. તો અમે આપના થ્રુ એક અપીલ પણ કરીએ છીએ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી કે લોકો આપણા જો આઝાદીના લડવૈયા જેના લીધે અમે લોકોને આઝાદી મળી છે જો એના આન બાન શાનમાં અને એના યાદગીરી તરીકે બધા લોકો આ યાત્રામાં જોડાય એવી બધા સામે અપીલ કરીએ છીએ. દસ ઓગસ્ટના દિવસે છ વાગે યાત્રાના આયોજન આપણા વાય જંકશનથી કરવામાં આવેલા છે.
આ યાત્રામાં માત્ર સુરતના જ લોકો નહીં, પરંતુ જુદા જુદા રાજ્યના અને વિવિધ ધર્મોના લોકો પણ જોડાશે, જે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને સાકાર કરશે. ઉદ્યોગ જગતના લોકો પણ આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાગ લેશે. આ યાત્રામાં વીસ જેટલા અલગ અલગ બેન્ડ, ટેલેન્ટ આર્ટિસ્ટ અને ટેબ્લો પણ જોડાશે, જે દેશભક્તિના ગીતો અને રંગબેરંગી પ્રદર્શનથી વાતાવરણને ઉત્સાહમય બનાવશે. યાત્રાના રૂટ પર બાર જેટલા સ્કલ્પચર સ્ટેજ તૈયાર કરવામાં આવશે, જ્યાં અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખી રજૂ કરવામાં આવશે. આનાથી યાત્રામાં જોડાનાર લોકોને વિવિધ ભારતીય સંસ્કૃતિનો પરિચય મળશે. આ યાત્રાનું એક મુખ્ય આકર્ષણ એ હશે કે પાલિકાના માર્શલ પગપાળા દોઢ કિલોમીટર લાંબુ તિરંગા યાત્રા લઈ જોડાશે, જે એક અનોખો રેકોર્ડ સ્થાપિત કરશે. યાત્રામાં પચાસ હજારથી વધુ લોકો ડેડિકેટ રીતે જોડાશે એવો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જ્યારે કુલ દસ હજારથી વધુ લોકો સામેલ કરવાનો પ્રારંભિક લક્ષ્યાંક હતો. પોલીસ અને પાલિકા દ્વારા આ યાત્રાને સફળ બનાવવા માટે વ્યાપક તૈયારીઓ કરવામાં આવી રહી છે.
યાત્રાના દિવસે એક લાખ જેટલા તિરંગા યાત્રાના રૂટ ઉપર લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. એમાં જે લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે એમને પણ કરવાના છે, સાથે સાથે જે લોકો યાત્રા જોવા માટે પણ ત્યાં રોડના આજુબાજુમાં ઊભા રહેશે એમને પણ તિરંગા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. એટલે એક લાખ જેટલા તિરંગા ડિસ્ટ્રીબ્યુશનની વ્યવસ્થા કરવામાં આવી છે અને એમના સિવાય સમગ્ર સુરત શહેરમાં ત્રણથી સાડા ત્રણ લાખ જેટલા યાત્રા તિરંગા ડિસ્ટ્રીબ્યુશનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
મેડમ, આપનું આયોજન છે તે કોના તરફથી કરવામાં?
સુરત શહેરનું વહીવટી તંત્રની તમામ ટીમ, સુરત મહાનગરપાલિકા, સુરત પોલીસ કમિશનર ઓફિસ અને જુદા જુદા જો વિભાગો છે એ બધા જ મળીને ભારત સરકારશ્રી અને Gujarat સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર યાત્રાનું આયોજન કરી રહ્યા છે.
મહેમાનમાં સેલિબ્રિટીનું કોણ ઉપસ્થિત?
એમને જેમ ફાઇનલ થશે એમની જે વિગત છે એ આપવામાં આવશે. પણ આ જો યાત્રા છે એ કાર્નિવાલ સ્વરૂપે અને જુદા જુદા આમાં ઇનોવેટિવ થીમ્સ સાથે યોજવામાં આવી રહી છે, જે આ યાત્રાને ખૂબ જ યુનિક યાત્રા બનાવવા તરફ જઈ રહી છે.
મુખ્યમંત્રી હાજર?
એ જ્યારે પણ એમની વિગતવાર સત્તાવાર જાહેરાત કરવામાં આવશે.